હવે મારે લોકોથી પણ એક સવાલ છે કે ભાઈ, તમે જે કોઈ લોકોને સમર્થન કરી રહ્યા છો, તમે ખભે ઉપાડીને ફરો છો જે લોકોને, અમુક લોકોની વાત કરું છું. Hello guys, welcome back to my new video. મિત્રો, સ્વાગત કરું છું આજના વિડીયોમાં. મિત્રો, તમને બધાને જ ખ્યાલ છે કે માંગરોળના રસ્તાની હાલત કેવી છે. ચારે બાજુ ખાડાઓ છે, ચારે બાજુ ધૂળની ડમરીઓ ઉડે છે. ઘણા બધા પ્રી પ્લાનિંગ છે, પરંતુ હજી સુધી થઈ શક્યા નથી. કયા કારણોસર નથી થઈ શક્યા એ પણ આપણે જોઈશું. પરંતુ આજના જે વિડીયોના માધ્યમથી મારે તમને એક બાબત ખાસ જણાવવી છે કે મને અવારનવાર માંગરોળથી જે કેશોદનો road જાય છે એ રસ્તા ઉપર રેગ્યુલરલી જે વાહનો ચાલે છે, જે બોલેરા લઈને જાય છે, જે એમ્બ્યુલન્સ લઈને જાય છે, એ લોકોના મને ફોન આવેલા કે નિઝામ સર, આ રસ્તાનું કંઈક કરાવડાવો. અત્યારે હું જ્યાં છું તે તમે રસ્તો જોઈ શકો છો કે કેશોદ ચોકડીએ છું અને આમની બાજુ જઈએ છીએ આપણે કેશોદ road ઉપર. એ road ઉપર પેચિંગ વર્ક કરી નાખ્યું છે, પરંતુ આગળનો જે રસ્તો છે એટલો ભયંકર છે, એટલો ખખડધજ રસ્તો છે કે જે કોઈ વાહનો છે, બોલેરા લઈને નીકળે છે, એમ્બ્યુલન્સો લઈને નીકળે છે, રેગ્યુલર જે અવર જવર કરે છે, એસટી બસો છે, અધ વચ્ચે પેચિંગ વર્ક કર્યું એટલે કે દાતાર મંજિલ સુધી, અહીંયા જુઓ ખાડો કેટલો જબરજસ્ત છે, દાતાર મંજિલ સુધી પેચિંગ વર્ક કર્યું, પરંતુ પછીના પછીનો જે ગાળો છે, પછીનો જે રસ્તો છે, ત્યાં કોઈ પણ પ્રકારે એ લોકોએ પેચિંગ વર્ક કર્યું નથી. પહેલા તો આપણે આખો રસ્તો જોઈ લઈએ એટલે તમને ખ્યાલ આવી જાય. મિત્રો, આ માંગરોળથી કેશોદનો જે રસ્તો છે ને, એની વર્ષોથી આ હાલત છે. રસ્તો તૂટે છે, ખાડાઓ પડે છે અને ત્યાર પછી એનું પેચિંગ વર્ક કરવામાં આવે છે. પેચિંગ વર્ક પણ એ પ્રકારે કરવામાં આવે છે કે થોડોક જ સમય થાય ને એટલે રસ્તો બગડી જાય. અત્યારે હું હું પહોંચી ગયો છું રુદલપુરથી આગળ, એટલે તમે જોઈ શકો છો કે આ જે છે એ અધ વચ્ચે પેચિંગ કર્યું અને અધ વચ્ચે એમને એમ રાખી દીધું છે. અહીંયા જુઓ કેટલા મોટા ખાડા છે. અહીંયાથી છે આ બધી જગ્યાએ આ રીતે પેચિંગ વર્ક કરવામાં આવ્યું છે કે ભાઈ આ પ્રકારે પેચિંગ વર્ક કરીએ ને તો ખાડા નહીં નડે. એવડા મોટા મોટા ખાડાઓ છે અહીંયા આ રસ્તાઓ પર કે તમે વાત જ ના પૂછો. તમે એક વખત પોતે જાતે સફર કરો ને તો તમને ખબર પડે. જે નેતાઓ છે, રાજનેતાઓ છે, એ બહુ ઓછા રસ્તાઓ પર સફર પણ કરતા હશે મને લાગે છે ત્યાં સુધી, કારણ કે એ લોકોના ધ્યાને આ વસ્તુ આવી જ નથી હજુ સુધી. તો શા માટે આ રસ્તાનું આવી રીતે તૂટક તૂટક પેચિંગ વર્ક કર્યું અને અમુક પેચિંગ વર્ક રહેવા દીધું છે? શા માટે હજુ સુધી આ રસ્તાને ક્યારેય સરખી રીતે બનાવવામાં નથી આવ્યો? એટલો રસ્તો પહોળો પણ નથી.
કે જેથી કરીને બહુ સ્પીડમાં વાહન જઈ શકે. હવે સ્પીડમાં વાહનનું શા માટે કહું છું? કારણ કે એક એમ્બ્યુલન્સ જે ચલાવે છે મારો મિત્ર, એમનો મને કોલ આવ્યો. મને કે નિઝામ સર, કેશોદથી જે માંગરોળનો road છે, એટલે કે માંગરોળથી જે કેશોદનો road છે, એનું કંઈક કરાવડાવો. મેં કીધું ભાઈ હકીકતમાં થયું છે શું? એણે એવું કહ્યું કે નિઝામ સર, માંગરોળથી લગભગ પેશન્ટ કેશોદ અથવા જુનાગઢ માટે જતા હોય છે. કોઈ એવી ગંભીર બીમારી હોય, કોઈની ઇમરજન્સી હોય, એના માટે કરીને અમારે રેગ્યુલરલી જવું પડતું હોય છે. કારણ કે માંગરોળની અંદર આપણને ખબર જ છે સિવિલ હોસ્પિટલ કેટલી સુખ સુવિધાઓ સાથે છે, માંગરોળમાં સ્થાયી છે. પરંતુ અમારે ના છૂટકે ત્યાં જવું પડે છે, કેશોદ જવું પડતું હોય, જુનાગઢ જવું પડતું હોય. નિઝામ સર, ઘણા એવા ઇમરજન્સી કેસ છે કે માંગરોળથી માત્ર કેશોદ પહોંચીએ ને ત્યાં સુધીમાં પેશન્ટના હાલ બેહાલ થઈ ગયા હોય. ના તો અમે સ્પીડમાં ગાડી લઈ જઈ શકીએ છીએ, ના પેશન્ટને અમે ટાઈમે ત્યાં પહોંચતું કરી શકીએ છીએ. આવી પરિસ્થિતિઓ ઘણી વખતે સામે આવી છે. તો હજી સુધી આ રસ્તાનું આજે કહેવાય ને કે આપણે તો એવું વિચારતા હોઈએ છીએ કે ભાઈ તમામ પ્રકારની સુખ સુવિધાઓ મળી રહી છે, સારા road રસ્તા છે, પરંતુ કયા road રસ્તાની વાત કરો છો તમે? પરંતુ માંગરોળથી જે કેશોદનો રસ્તો છે એ એટલા વર્ષો વીત્યા હોવા છતાં હજુ સુધી આવી પરિસ્થિતિમાં કેમ છે? આ વાત માંગરોળના ધારાસભા ધારાસભ્યને અથવા કેશોદના જે ધારાસભ્ય છે, આ બંનેના ધ્યાને આ વાત કદાચ નહીં આવી હોય એવું હશે. કા પછી જો આ રસ્તો જુઓ, અહીંયા જુઓ કેવડા મોટા મોટા ખાડા છે, ના છૂટકે ગાડીને ધીમી કરવી જ પડે. અહીંયાથી જે માલવાહક વાહનો નીકળે છે, માલ ભરાઈને ગાડીઓ નીકળે છે, એ લોકોએ પણ મને કહ્યું કે નિઝામ સર, માંગરોળથી કેશોદ પહોંચવામાં અમને એટલી વાર લાગે છે કે વાત જ ન પૂછો. એના કરતા તો વહેલું અમે કેશોદથી જુનાગઢ સુધી પહોંચી જઈએ છીએ. પચીસ કિલોમીટરનું અંતર છે. અહીંયા હું ભાટ સિમરોલી આસપાસ પહોંચવા આવ્યો છું અને રસ્તામાં ચારે બાજુ ખાડાઓ જ ખાડાઓ જોવા મળે છે. જે વાહન ચાલકો છે, રિક્ષા ડ્રાઈવરો છે, આને આપણે પૂછીએ ને તો હકીકતમાં આ રસ્તાની ખબર પડે. ક્યારેક નીકળતા હોય એ લોકોને આ રસ્તાનો ખ્યાલ ન હોય અથવા તો એને ધ્યાને પણ ન આવતું હોય કે ભાઈ એ તો હોય. પણ જે રેગ્યુલર વાહનો ચલાવે છે, જે રિક્ષા ચાલકો છે, જે એમ્બ્યુલન્સ ડ્રાઈવરો છે, જે બોલેરો ચલાવે છે, આ માલ માલ લઈને રેગ્યુલર આવક જાવક કરે છે, આ લોકોની હાલત કફોડી હશે, કંટાળી જતા હશે, માનસિક ત્રાસ થતો હશે કે આ રસ્તો હવે બને ને તો સારું. પણ હજુ સુધી આ રસ્તો કોઈ પણ ભોગે તૈયાર નથી થયો. મિત્રો, માંગરોળથી અમે કેશોદ સુધી પહોંચવા આવ્યા.
તમે ગામડાની અંદર જોયું હશે સુવિધા પથ, એટલે સુવિધા માટે કરીને થોડો રસ્તો તૈયાર કરી દેવામાં આવે, એમાં બ્લોક પાથરી દેવામાં આવે, એ સુવિધા પથ હોય, નોર્મલ હોય, થોડાક અંતરે જ એ બનાવેલો હોય. પરંતુ માંગરોળથી કેશોદ સુધીનો એટલો પચીસ કિલોમીટરનો હાઈવે, અને આ પચીસ કિલોમીટરના રસ્તામાં અત્યારે અમે પહોંચ્યા એવા કેશોદ. હવે અહીંયાના તમે ખાડા જુઓ, કેશોદની અંદર એન્ટર જ થતા આ એવડા મોટા મોટા ખાડા પડ્યા છે. આ જોઈ લો, પેલા રસ્તો જોઈ લો એટલે તમને ખ્યાલ આવી જાય. આ અમે કેશોદની અંદર અત્યારે એન્ટર થઈ રહ્યા છે, એટલે કે હજુ અહીંયાથી તો કેશોદ ત્રણ ચાર આ એવડો મોટો ખાડો છે અહીંયા. અહીંયા જુઓ તો ખરા ખાડા, આ રિક્ષા આવે છે એની હાલત જુઓ તમે કેવી થશે, બધા જ પ્રકારની એવડો મોટો ખાડો છે. હું તમને સુવિધા પથની વાત કરતો હતો, પરંતુ કહું છું શા માટે સુવિધા પથની વાત કરતો હતો. તો મિત્રો, આ લોકોએ રસ્તો કઈ રીતે બનાવ્યો છે માંગરોળથી કેશોદનો? જ્યાં જ્યાં ખાડા પડ્યા છે અને નોર્મલ જ્યાં જ્યાં ખાડાઓ છે, બહુ મોટા નહીં, ત્યાં એ લોકોએ પેચિંગ વર્ક કરી નાખ્યું અને એ પેચિંગ વર્ક પછી પણ ખાડા જ છે. હાલાકી એમને આખે આખો રસ્તો તૈયાર કરી દેવો જોઈએ, પરંતુ એની જગ્યાએ એ લોકોએ ત્યાં અમુક રસ્તામાં પેચિંગ વર્ક કર્યું અને અમુક છોડી દીધું. હવે મને એવું લાગે, આ જુઓ તો ખરા કેવડા મોટા ખાડા છે અહીંયા, જુઓ એવડા મોટા મોટા ખાડા પડ્યા છે અહીંયા, ચારે બાજુ ખાડા જ ખાડા છે. ખાડા ગઢ નામ આપી શકીએ આપણે. એવું તો નથી ને કે ક્યાંક એટલો બધો રૂપિયો આવતો હોય અને માત્ર એક દેખાવ માટે પેચિંગ વર્ક કરી નાખવામાં આવ્યું હોય, અથવા તો બની શકે કે ત્યાં આ જે નોર્મલ પેચિંગ વર્ક થયું, આખો રસ્તો બતાવી દીધો હોય અને પૈસા પાસ કરાવડાવી લીધા હોય. આરએનબી વિભાગ જે છે એ આરએનબી આરએનબી વિભાગના ધ્યાને આ રસ્તો કદાચ નહીં હોય એવું હશે. હવે મારે લોકોથી પણ એક સવાલ છે કે ભાઈ, તમે જે કોઈ લોકોને સમર્થન કરી રહ્યા છો, તમે ખભે ઉપાડીને ફરો છો જે લોકોને, અમુક લોકોની વાત કરું છું, એ ખરેખર તમારું હિત ઈચ્છે છે કે માત્ર એમની સંપત્તિ વધારવામાં જ એમને રસ છે? ખરેખર લોકોને ધ્યાનમાં રાખીને, લોકોને પડતી મુશ્કેલીઓને, લોકોને પડતી હાલાકીઓને ધ્યાનમાં રાખીને કામ કરે છે? અન્ય લોકોના, એટલે કે જે લોકો એમની સાથે જોડાયેલા છે, જે લોકોએ એમને એ લેવલ સુધી પહોંચાડ્યા છે, ખરેખર એ એના માટે એમની ફરજ સમજીને કામ કરી રહ્યા છે કે માત્ર પોતાના સ્વાર્થ માટે કામ કરી રહ્યા છે, એ હવે તમારે વિચારવાનું છે. પરંતુ આ માંગરોળથી કેશોદ ના રસ્તાને લઈને અઢળક મને ફોન કોલ્સ, અઢળક મેસેજીસ કે નિઝામ સર આના માટે કંઈક કરો.
જોઉં છું શું કરી શકું છું, કેટલા અંશે અને કેટલું વહેલું આ જે માંગરોળથી કેશોદનો જે રસ્તો છે, કાં તો બે રીતે, એક તો કાં તો એમને પહોળો કરી દેવામાં આવે, અને જો પહોળાઈ કદાચ શક્ય ન હોય, આપણને ખ્યાલ નથી અંદરૂની બાબતની, પરંતુ જો શક્ય ન હોય તો એ રસ્તાને સારી રીતે એમને બનાવી દેવામાં આવે, જેથી કરીને જે કોઈ એમ્બ્યુલન્સ લઈને આવે છે, કોઈ એવા ઇમરજન્સી કેસીસ છે, ડિલિવરીના કેસીસ છે, અથવા તો અન્ય એવા કોઈ ઇમરજન્સી કેસીસ છે, કોઈનો જીવ હોમાઈ રહ્યો છે, જઈ રહ્યો છે કોઈ બીમારીના કારણે અને ઇમિડિયેટલી એમને હોસ્પિટલે પહોંચાડવા છે, તો એના માટે કરીને આ રસ્તો એ કારગર નીવડે, જેથી કરીને જેટલું શક્ય બનશે એટલું આમને વહેલી તકે આપણે કાર્ય કરાવડાવવાનો પ્રયત્ન કરીશું. આરએનબી વિભાગને પણ આપણે જાણ કરીશું. જે કોઈ પણ ધારાસભ્ય માંગરોળ માળિયા વિધાનસભા અને કેશોદ વિધાનસભાની અંદર જો મારા મારો વિડીયો ધારાસભ્ય જોઈ રહ્યા હોય તો પણ મારી નમ્ર એ લોકોને એક અપીલ છે કે તમે હુકમ કરો, હુકમ ન થઈ શકતો હોય તમારાથી તો રજૂઆત કરો, કારણ કે એવડી મોટી માંગરોળની પબ્લિકને કેશોદ આવવા માટે અને જુનાગઢ આવવા માટે કરી અને એ રસ્તો છે એ અતિ ભયંકર નીવડે છે. એ લોકોને ત્યાં એટલી મસ્ત મોટી તકલીફ થઈ રહી છે. ગાડીઓ છે, મને લાગે છે કે ગાડીઓ દર બે મહિને કદાચ એ સર્વિસ માંગતી હશે. કેટલું બધું વેરેન્ટેજ એ લોકોની માથે આ રસ્તાને લીધે આવતું હોય છે. તો મારી નમ્ર અપીલ છે કે વહેલી તકે તમે તમારી પોતાની ફરજ સમજી અને લોકોને ઉપયોગી નીવડો. ધન્યવાદ.